સુરતમાં સ્વામિનારાયણ સંસ્થાના લંપટ સાધુ વિરુદ્ધ પ્રચાર સુરતના પાલનપુર પાટિયા ખાતે આવેલ મશાલ સર્કલ પાસે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું કહેવત છે ને કે પાપના ઘડા લાકડીની જરૂર હોતી નથી એક કાકડી પણ ઘડો ફોડી નાખે છે ત્યારે આવું જ હાલ સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ સાથે થયું છે કુકૃત્ય કરનારા સાધીઓને અત્યાર સુધી હરિભક્તો છાવરતા હતા પરંતુ હવે તેમનો રોષ ચરમસીમાએ પહોંચ્યો છે અને લોકો આવા લંપટ્ટ સાધુઓની માયાજાળમાં ન ફસાય એ માટે એક અભિયાન શરૂ કરવામાં આવ્યું સુરતથી સુરતી થી વધુ હરિભક્તો અલગ અલગ ગામડા શહેરો અને તાલુકાઓમાં જઈને આ કામલીલા આચરતા સાધુઓથી સાવચેત રહેવા જાગૃતિ અભિયાન હેઠળ માહિતી આપશે છેલ્લા ઘણા સમયથી સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ સાથે દુષ્કર્મ સૃષ્ટિ વિરુદ્ધના કૃત્ય અને સાધુ સંતોને લાંછન લગાવતા કૃત્યો સામે આવતા હરિભક્તોમાં આક્રોશ વધી રહ્યો છે વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના તાબા હેઠળના સાધુ સંતો દ્વારા ગુરુકુળમાં ભણતા વિદ્યાર્થીઓ સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરવામાં આવ્યું હતું વિદ્યાર્થીઓના માઇન્ડ વોશ કરવાની ઘટનાઓ પણ સામે આવી છે અને યુવતીઓ સાથે લગ્નની લાલચે દુષ્કર્મ બાદ ગર્ભપાત સુધીની ઘટનાઓ બનતા હરિભક્તોનો રોષ ચરમસીમાએ પહોંચી ગયો છે હરિભક્તો દ્વારા ઠેર ઠેર આ લંપટ સાધુઓનો વિરોધ થઈ રહ્યો છે ત્યારે સુરતમાં હવે લંપટ સાધુ સામે સજાગતા અભિયાન અંતર્ગત પ્રચાર અભિયાન શરૂ થયું છે સુરતના પાલનપુર પાટિયા ખાતે આવેલ મશાલ સર્કલ પાસે હરિભક્તોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું અને વડતાલ સ્વામિનારાયણના લંપટ સાધુઓને હટાવો અને ધર્મને બચાવોના પોસ્ટર પણ લખાણું લખીને લોકોને સાવચેત રહેવા અનુરોધ કર્યો હતો કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત મારું નામ ઘનશ્યામ પરમાર છે હું સુરત સુરતથી સ્વામિનાથ સંપ્રદાયનો હરિભક્ત છું વિરોધ વિરોધનું કારણ સ્પષ્ટ છે કે છેલ્લા એક મહિનાથી સ્વામિનાથ સંપ્રદાયના કહેવાતા કલંકિત લંપટ સાધુઓને હટાવવા માટે સત્સંગી હરિભક્તોએ જે આવેદનપત્રો આપી અને મૂળ મંદિરના જે વહીવટકર્તાઓની સામે માંગણી મૂકી છે એ માંગણી સંતોષાણી નથી કોઈ પગલાઓ ભરાણા નથી અને ઉલટાના હરિભક્તોને એની લડાઈ એમના અવાજને દબાવવા માટે ખોટી એફઆઈઆરો કરી અને હરિભક્તોને દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે એટલે હવે સમાજને જાગૃત કરી સનાતન ધર્મ હિન્દુ ધર્મના લોકો એને સૌને જાગૃત કરી અને આ સંતોને સંપ્રદાયમાંથી દૂર કરવા માટેની લડાઈ એ આ વિરોધનું મુખ્ય કારણ છે લગભગ ત્રણસો પ્લસ હરિભક્તો અહીંથી ફોર વ્હીલર ગાડીના માધ્યમથી સમગ્ર ગુજરાતની અંદર ગામડે ગામડે શહેરે શહેરે જિલ્લે જિલ્લે તાલુકા મથકોએ જઈ અને પ્રતિનિધિઓના મીટિંગો લઈને